મિત્રો, ગુરુ શુક્ર બનાવશે અતિ શુભ સમસપ્તક યોગ. આ રાશિઓના સુખ સૌભાગ્યમાં થશે વધારો, આવશે અપાર ધન. શુક્ર તેર ઓક્ટોબરે વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તેઓ ગુરુ સાથે સમસપ્તક રાજયોગનું સર્જન કરી રહ્યા છે. આવી સ્થિતિમાં ત્રણ રાશિઓને ઘણો ફાયદો મળી શકે છે. ગુરુ અને શુક્રના રાશિ પરિવર્તનથી દરેક રાશિઓ પર અસર જોવા મળે છે. દસ ઓક્ટોબરના રોજ ગુરુ વૃષભ રાશિમાં વક્રી થઈ રહ્યા છે, ત્યાં જ તેર ઓક્ટોબરે શુક્ર વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે, જેનાથી સમસપ્તક યોગનું નિર્માણ થઈ રહ્યું છે. ગુરુ અને શુક્ર એકબીજાથી સાતમા ભાવના અંતર પર હશે, જેનાથી સમસપ્તક યોગ બની રહ્યો છે. શુક્રને આકર્ષણ, પ્રેમ, કામ અને ધનનો દેવ માનવામાં આવે છે, ત્યારે ગુરુને માન સન્માન, શિક્ષક, સંતાન, મોટા ભાઈ, શિક્ષા, ધાર્મિક કાર્ય વગેરેનો કારક માનવામાં આવે છે. આ ગ્રહોના યોગથી અમુક રાશિના જાતકોને વિશેષ લાભ મળી શકે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે સમસપ્તક યોગ બનવાથી કઈ કઈ રાશિના જાતકોને વિશેષ લાભ થઈ શકે છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે શનિદેવના આશીર્વાદથી આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન કઈ કઈ રાશિઓને ફાયદો થશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે સમસપ્તક રાજયોગ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે આર્થિક લાભ પણ મળી શકે છે. તમને વિદેશમાં નોકરીની ઓફર મળી શકે છે. તમે ઘણા પૈસા કમાઈ શકો છો. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. કાર્યસ્થળ પર તમારા કાર્યની સંપૂર્ણ પ્રશંસા થઈ શકે છે. તમને પ્રમોશનની સાથે પગારમાં પણ વધારો મળી શકે છે. વેપારમાં પણ તમને ઘણો ફાયદો થઈ શકે છે. તમે તમારા હરીફો પર વિજય મેળવશો.
શત્રુઓ દ્વારા જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે હવે સમાપ્ત થઈ શકે છે અને જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવી શકે છે. આનાથી લગ્નજીવન સુખી રહેશે. આ સાથે અવિવાહિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમને અણધાર્યો આર્થિક લાભ મળશે. વાહનનો આનંદ પણ મળશે. એટલે કે આ સમયગાળા દરમિયાન તમે નવું વાહન ખરીદી શકો છો. આ ઉપરાંત તમે તમારી કારકિર્દી અંગે જે પણ નિર્ણયો લો છો તેમાં તમને સફળતા મળશે. બોલ્ડ નિર્ણયો લેવાથી તમને ફાયદો થશે. તમારી આવકમાં વધારો થવાને કારણે તમે સારી બચત કરવામાં સફળ થશો. આ દરમિયાન કેટલાક ક્ષેત્રમાં જાતકોને લાભ થશે તો કેટલાકમાં નુકસાન થઈ શકે છે. તો સફળતા પ્રાપ્ત કરવા માટે વધુ મહેનત કરવી પડશે અને આવકના નવા માર્ગો ખુલશે. જ્યારે ખર્ચમાં વધારો થશે માટે પૈસાની બચત કરવી. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ રાશિના લોકો ભૌતિક સુખ પ્રાપ્ત કરી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો. આવી સ્થિતિમાં તમને સારો સંતોષ મળવાનો છે. જીવનમાં કંઈક નવું થઈ શકે છે. તમને તમારા કરિયરમાં લાભ મળી શકે છે. મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ આમાં તમને લાભ મળવાની શક્યતાઓ છે. વેપારમાં પણ ઘણો ફાયદો થવાનો છે. જીવનમાં સુખ આવી શકે છે. જો તમે રિટર્નનું વિચારી રહ્યા છો તો તમને ઘણો નફો થઈ શકે છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે બિઝનેસમેન માટે આ એક સારા સમાચાર છે, કારણ કે જો તમારું કોઈ કામ અટક્યું હોય તો તમારા બિઝનેસને વેગ મળશે અને નફો મળશે. જો તે પેન્ડિંગ હતું તો આ સમય વ્યવસાય અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે ફળદાયી રહેશે. તમને જણાવી દઈએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં સારી સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહ ભરપૂર રહેશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે, પરંતુ તમારા બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય કરશો તમને તે જ રીતે સફળતા મળશે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ રાશિના લોકો પોતાના જીવનમાં ખુશીનો અનુભવ કરી શકે છે.
દરેક કાર્યમાં સફળતા મળી શકે છે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. કરિયર ક્ષેત્રની વાત કરીએ તો તમને વિદેશમાં કામ કરવાની તક મળી શકે છે. આનાથી તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. વેપારમાં પણ તમને ઘણો ફાયદો થઈ શકે છે. તમે આઉટસોર્સિંગ બિઝનેસ દ્વારા ઘણો ફાયદો મેળવી શકો છો. તમારા જીવનમાં સાનુકૂળ પ્રભાવ પડી શકે છે. નાણાકીય સ્થિતિની વાત કરીએ તો તમને સારી રકમનો આર્થિક લાભ મળી શકે છે. આનાથી તમે પૈસા બચાવવામાં સફળ થઈ શકો છો. લવ લાઈફની વાત કરીએ તો તમે તમારા પાર્ટનર સાથે ખુલીને વાત કરી શકશો. તેઓ ખુશ થશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તેનાથી સમાજમાં માન સન્માન વધશે. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે નોકરીમાં આવતી સમસ્યાઓ દૂર થશે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. વેપારી માટે સમય સારો રહેશે. નવા સોદા મળી શકે છે, જેમાં તમને સારો નફો થઈ શકે છે. આ રાશિના લોકો જીવનમાં ખુશ રહે છે. કરિયરના ક્ષેત્રમાં પણ તમને લાભ મળવાનો છે. તમને પ્રમોશન સાથે પગાર વધારો મળી શકે છે. આ સાથે નવી નોકરી શોધી રહેલા લોકો પણ સફળતા મેળવી શકે છે. આવકના નવા સ્ત્રોત બહાર આવશે. શેર માર્કેટમાં પૈસાનું રોકાણ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવનારા સમયમાં તે તમને સારું વળતર આપી શકે છે. તમે તમારા કામ અને વર્તન દ્વારા સમાજમાં એક અલગ ઓળખ બનાવવામાં સફળ થઈ શકો છો. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને શનિદેવના સાચા ભક્તો આ વિબદલડીઓને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.